બંધારણના રચયિતા એવા આપણા ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરના મૂર્તિ અનાવરણના કાર્યક્રમમાં જે ગામ તરફથી, ગામના આયોજક તરફથી, તમામ તરફથી આ પેરામિલિટરીના જવાનોને બોલાવ્યા એ બદલ હું દિલથી તમામને વંદન કરું છું, સેલ્યુટ કરું છું. લાગી રહ્યું છે બધા થાકી ગયા એવું લાગે છે, થાકે તો નથી? બાબા સાહેબના માનમાં એક તો સૌથી પહેલા આપ થાકેલા પણ લાગી રહ્યા છો, છતાં પણ ફૂલ એનર્જી સાથે આપણે બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવાની છે. આપનો અવાજ ગગનચુંબી પ્રચંડ અવાજ હોવો જોઈએ. બધા એક સાથે ભારત માતા કી
જય,
ભારત માતા કી. બાબા સાહેબના કાર્યક્રમમાં તમે બેઠા છો અને બાબા સાહેબના માનમાં પાછળથી ભાઈઓ, જો આપણે બાબા સાહેબના કેટલા દિલથી ચાહીએ છીએ એ થોડા અમારા જવાનોને પણ તમે બતાવો. ભારત માતા કી. બંને અવાજ બેનો ઊંચા. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન.